નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ પેન્શન ગુજરાતમાં. મિત્રો, આજે આપણે વાત કરીશું એક એવા મહત્ત્વના વિષય પર જે દરેક પેન્શનર માટે સીધો સંબંધ ધરાવે છે, એટલે કે પેન્શનર માટે એડવાન્સ પે અને બોનસના નવા નિયમો વિશે આપણે વિસ્તૃતમાં માહિતી મેળવીશું. મિત્રો, આપણા દેશમાં પેન્શનરોની સંખ્યા સતત વધતી રહે છે. નિવૃત્તિ પછી મોટાભાગના લોકોની જીવનયાત્રા માત્ર pension પર જ આધારિત હોય છે અને મિત્રો, આવકનો બીજો કોઈ સ્ત્રોત ન હોય ત્યારે સરકાર દ્વારા લેવાયેલા નાના મોટા નિર્ણય પણ પેન્શનરોના જીવનમાં મોટો ફેરફાર લાવે છે. તાજેતરમાં સરકાર દ્વારા એડવાન્સ પે અને બોનસ ચૂકવણી સંબંધિત નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે. આ નિયમો માત્ર પેન્શનરો માટે નહીં, પરંતુ સર્વિસમાં રહેલા કર્મચારીઓ માટે પણ લાભકારી સાબિત થઈ શકે છે. તો મિત્રો, જો એ પહેલાં તમે અમારી ચેનલમાં નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે મિત્રો, આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આપણે પહેલાં જોઈએ કે પેન્શનરો માટે એડવાન્સ પે શું છે. તો મિત્રો, ઘણીવાર તહેવારો આવે ત્યારે પેન્શનરોને સૌથી મોટો સવાલ એ રહે છે કે મહિનો પૂરો થવા પહેલાં જ ખર્ચ વધી જાય છે વધી જાય છે. ઘરમાં તહેવારોનો માહોલ હોય ત્યારે વધારાના ખર્ચ ઊભા થાય છે. આવી સ્થિતિમાં જો pension મહિના પૂરા થયા પછી જ મળે તો પેન્શનરોને મુશ્કેલી પડી જાય છે. એ જ પરિસ્થિતિને ધ્યાનમાં લઈને સરકારે નવો નિર્ણય લીધો છે કે હવે તહેવારો પહેલાં એડવાન્સ પે એટલે કે પેન્શનનો અમુક ભાગ પેન્શનરોને પહેલાંથી જ ચૂકવી દેવામાં આવશે. આનો અર્થ એ થયો કે જો દિવાળી, નવરાત્રિ, હોળી જેવા ઉત્સવ, મોટા તહેવારો આવે તો પેન્શનરોને પહેલાંથી જ પેન્શનનો અમુક હિસ્સો એડવાન્સ સ્વરૂપે મળશે. હવે વાત કરીએ કે નવા નિયમોમાં શું ફેરફાર આવ્યા છે. તો મિત્રો, અગાઉ માત્ર સર્વિસમાં રહેલા કર્મચારીઓને જ તહેવારો પહેલાં એડવાન્સ પગાર મળતો હતો, પણ હવે પેન્શનરોને પણ આ લાભમાં સામેલ કરવામાં આવ્યા છે. એટલે કે નિવૃત્ત વયસ્કોને પણ સરકાર હવે સમાન હક સાથે તહેવારો પહેલાં પૈસા આપે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. આ નિયમમાં ખાસ કરીને સ્પષ્ટતા કરવામાં આવી છે કે પેન્શનરોને તહેવારો પહેલાંના સાત દિવસની અંદર advance pay આપવામાં આવશે. આથી તેઓને સમયસર જરૂરી ખર્ચ માટે નાણાંની સગવડ મળી રહે. હવે વાત કરીએ કે જે બોનસ છે તેના સંબંધિત નિયમો વિશે. તો મિત્રો, બીજા મહત્ત્વની મુદ્દો એ છે કે બોનસ વિશે તો સરકારે નવા નિયમ મુજબ નક્કી કર્યું છે કે ક્લાસ ત્રણ અને ક્લાસ ચારના પેન્શનરોને પણ બોનસ ચૂકવવામાં આવશે, જે પહેલાં માત્ર મોટાભાગે માત્ર સર્વિસમાં રહેલા કર્મચારીઓને જ મળતું હતું. અને મિત્રો, બોનસની ગણતરી માટે સરકાર દર વર્ષે એક નિર્ધારિત મહત્તમ મર્યાદા જાહેર કરે છે.
તાજેતરના નિયમ મુજબ મહત્તમ બોનસની રકમ રૂપિયા સાત હજારથી લઈને રૂપિયા આઠ હજાર પાંચસો સુધી હોઈ શકે છે અને તેનો સીધો લાભ હવે પેન્શનરોને પણ મળશે. હવે વાત કરીએ મિત્રો આર્થિક લાભોના વિશ્લેષણ વિશે. તો ચાલો એક ઉદાહરણ લઈએ કે જો કોઈ પેન્શનરનો માસિક પેન્શન રૂપિયા પચીસ હજાર છે, તો એડવાન્સ પે હેઠળ તે દિવાળી પહેલાં રૂપિયા પચીસ હજાર મેળવી શકે છે. ત્યારબાદ નિયમ મુજબ આવતા મહિને તેને બાકીની સમાયોજિત રકમ મળશે. તે જ રીતે બોનસની ઘોષણા થાય તો પેન્શનરોને પણ એ રકમ સીધી જ તેમના બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવશે. હવે વાત કરીએ મિત્રો, આ નિયમો બહાર આવ્યા બાદ પેન્શનરોમાં એક નવી આશા જગાઈ છે. નિવૃત્ત થયા પછી ઘણીવાર એવું થાય કે તહેવારોમાં બાળકો, પૌત્ર પૌત્રીઓ આવે છે, ઘરમાં આનંદનો માહોલ હોય છે, પણ ખર્ચ વધી જાય છે. ત્યારે આવા સમયમાં સરકાર દ્વારા આપવામાં આવતી એડવાન્સ પે અને બોનસ મોટી રાહતરૂપ સાબિત થાય છે. હવે વાત કરીએ કે આ લાભ કોને મળશે, તો મિત્રો રાજ્ય અને કેન્દ્ર સરકારના તમામ પેન્શનરોને આનો સીધો લાભ મળશે, જેમાં ગુજરાત રાજ્ય પણ સામેલ થઈ જશે. અને મિત્રો ક્લાસ ત્રણ અને ક્લાસ ચારના પેન્શનરો માટે ખાસ કરીને આ એક મોટું ગિફ્ટ સાબિત થશે અને family pension મેળવનાર વારસદારોને પણ બોનસ મળવાની જોગવાઈ કરવામાં આવેલી છે. હવે વાત કરીએ મહત્ત્વની શરતો વિશે. તો મિત્રો પહેલી શરત એ છે કે એડવાન્સ પે માત્ર ખાસ તહેવારો માટે જ આપવામાં આવશે. બીજી શરત એ છે કે બોનસ માત્ર તે પેન્શનરોને જ મળશે જેમની સર્વિસ દરમિયાન બોનસ માટેની લાયકાત હતી. અને મિત્રો ત્રીજી મહત્ત્વની શરત એ છે કે રકમ સીધી જ બે પેન્શનરોના બેંક ખાતામાં જમા થશે, એટલે કે ચેક કે રોકડ વ્યવસ્થા નહીં રહે. અને છેલ્લી શરત, ચોથી શરત એ છે કે પેન્શનરોને તેની માટે અલગથી અરજી કરવાની જરૂર નહીં પડે. પેન્શન વિભાગ દ્વારા આપમેળે ચૂકવણી કરવામાં આવશે. હવે વાત કરીએ કે આ નિર્ણયથી મોટા પ્રભાવ શું પડશે, તો મિત્રો એક અંદાજ મુજબ ભારતમાં હાલ લગભગ સાત કરોડથી વધુ પેન્શનરો છે. એડવાન્સ પે અને બોનસના નિયમોમાં આ સુધારો બાદ કરોડો લોકોના ઘરમાં ખુશીનો માહોલ સર્જાશે. ખાસ કરીને મધ્યમ વર્ગ અને નીચલા વર્ગના પેન્શનરોને આનો મોટો લાભ થશે. અને મિત્રો ઘણા પેન્શનરોનું એવું કહેવું છે કે નિવૃત્તિ બાદ તેમને સૌથી વધુ તકલીફ ત્યારે પડે છે જ્યારે એકસાથે ઘણા ખર્ચા આવી જાય છે, જેમ કે બાળકોની શાળાની ફી, દવા ઇલાજ, ઘરગથ્થુ ખર્ચ અને તહેવારોનો ખર્ચ એકસાથે આવે ત્યારે મુશ્કેલી વધી જાય છે. પરંતુ આ નવા નિયમો તેમના માટે સુરક્ષા કવચ સાબિત થશે. અને મિત્રો ભવિષ્યની શક્યતાઓ વિશે વાત કરીએ તો સરકાર આ નિયમોને લાગુ કર્યા બાદ ભવિષ્યમાં વધુ સુધારા પણ કરી શકે છે, જેમ કે પેન્શનરો માટે અલગ ફેસ્ટિવલ ભથ્થું એટલે કે અને બોનસની રકમમાં વધારો અને એડવાન્સ પેનું મર્યાદા વધારે બનાવી શકે છે.
તો મિત્રો, આજના આ લાંબા અને મહત્વપૂર્ણ વિડીયોમાં આપણે જાણી લીધું કે પેન્શનરો માટે એડવાન્સ પે અને બોનસના નવા નિયમો શું છે, કેવી રીતે લાગુ થશે અને કોને કોને લાભ મળશે. તો મિત્રો, આ નિર્ણયથી પેન્શનરોમાં નવા ઉત્સાહ અને આશાનો માહોલ સર્જાયો છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વિગતવાર સમજ્યું કે પેન્શનરો માટે એડવાન્સ પે અને બોનસના નવા નિયમો કેવી રીતે લાગુ થશે, તેનો સીધો લાભ કોને મળશે અને તેનો પ્રભાવ આપણા સમાજમાં કેટલો મોટો પડશે. તો મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે નિવૃત્તિ બાદ પેન્શનરોની સૌથી મોટી ચિંતા આર્થિક સુરક્ષા રહે છે. મહિને મળતો પેન્શન તેમના પેન્શન માટેનો જીવનનો આધાર બને છે. આવી સ્થિતિમાં જો સરકાર તહેવારો પહેલાં એડવાન્સ પે આપે, બોનસની રકમ સીધી જમા કરે, તો તે માત્ર પૈસાનો સહારો નથી, પણ માનસિક શાંતિનો આધાર પણ બની જાય છે. વિચાર કરો મિત્રો, જ્યારે ઘરમાં દિવાળી આવે, બાળકો પૌત્રો સાથે ઘર સજાવટ થાય, મીઠાઓ મીઠાઈઓ બનાવાય, નવી વસ્તુઓ લેવાય અને ત્યારે પેન્શન સમયસર ન મળે તો આનંદ અધૂરો રહી જાય છે. પણ હવે નવા નિયમોથી આ ચિંતા દૂર થશે. પેન્શનરો પણ ગર્વથી કહી શકશે કે સરકાર તેમની જરૂરિયાતોને સંમતિ થઈ ગઈ છે. આ નિર્ણય માત્ર આર્થિક નથી, પણ સામાજિક માન્યતા પણ આપે છે. એટલે કે પેન્શનરો માત્ર ભૂતકાળનો ભાગ નથી, પણ સમાજના વર્તમાન અને ભવિષ્ય માટે પણ મૂલ્યવાન છે. મિત્રો, આ પગલાંથી કરોડો પેન્શનરોના જીવનમાં ઉજાસ ફેલાશે, તેમની આંખોમાં ખુશીના આંસુઓ આવશે, કારણ કે વર્ષો સુધી સેવા આપ્યા બાદ હવે સરકાર તેમની ખુશીઓને પ્રાથમિકતા આપી રહી છે. હવે તમારી પાસે એક જવાબદારી છે કે આ માહિતીને દરેક પેન્શનર સુધી પહોંચાડવાની. કદાચ તમારા ગામમાં કે શહેરમાં કોઈ પેન્શનર હજુ આ નિયમોથી અજાણ હશે. તેમને કહો કે હવે તહેવારો પહેલાં તેમને પૈસા માટે હેરાન થવું નહીં પડે. તેમને કહો કે સરકાર તરફથી તેમને બોનસ પણ મળશે. મિત્રો, પેન્શનર સમાજ આપણા દેશની હાડપિંજર છે. આજે આપણે જે સુખ સગવડ માણીએ છીએ તે તેમના પરિશ્રમથી જ શક્ય બન્યું છે. તેમનું જીવન સરળ બને એ માટે સરકાર જ્યારે આવા સકારાત્મક નિર્ણય લે છે ત્યારે આપણે સૌએ મળીને તેને વધાવવું જોઈએ. અંતે હું એટલું જ કહું છું કે આ માત્ર શરૂઆત છે. ભવિષ્યમાં સરકાર વધુ નિયમો લાવશે, વધુ ભથ્થા આપશે, પેન્શનરોને આરોગ્ય અને દવાઓમાં મદદ કરશે, પરંતુ એ માટે આપણી એકતા અને અવાજ જરૂરી છે. તો મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને વધુમાં વધુ પેન્શનરો સુધી આ વિડીયોને પહોંચાડો, એટલે કે શેર કરો.
અને હા, કોમેન્ટમાં જરૂર લખજો કે તમને શું લાગે છે કે એડવાન્સ પે અને બોનસ સિવાય સરકારે પેન્શનરો માટે કયા કયા નવા નિયમો લાવવા જોઈએ અને કેવી રીતે પેન્શનરોને ચૂકવણી કરવી જોઈએ. અને તમારા વિચારો અમૂલ્ય છે અને તે સરકાર સુધી પહોંચાડવાનો અમારો અમૂલ્ય પ્રયત્ન ચાલુ રહેશે. તો મિત્રો, મળીશું આવી જ માહિતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.